Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખવાળા સાથે હું આતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, Morbi Star YouTube channel ઉપર આપને અમે અવનવા વિડીયો છે એ બતાવતા રહી છીએ અને અમારી પહેલી એવી પ્રાથમિકતા હોય છે કે અમે જેટલું બને તેટલું તમારા માટે સચોટ, સાચું અને જે પ્રોપર વાત છે એ વિડીયોના માધ્યમથી પહોંચાડીએ. આ અમારી પહેલી પ્રાથમિકતા હોય છે દોસ્તો. અને તમે અત્યાર સુધીના અમારા બધા વિડીયો જે જોશો એ જોતાં તમને એમ થશે કે ના, ખરેખર આની અંદર કોઈ પણ પ્રકારની બનાવટ, કોઈ પણ પ્રકારનું મિક્સઅપ કરવામાં આવતું નથી. જે ઓરિજિનલ વસ્તુ છે, જે પ્યોર, જે ચોખ્ખું, એ જ અમે તમારા સુધી પીરસીએ છીએ દોસ્તો. ચાહે કોઈ વિઝિટ કોઈ જગ્યાની કરી છીએ અમે, કોઈ શોપની મુલાકાત તમને કરાવી છીએ, કોઈ નાસ્તાવાળાની જગ્યા બતાવી છીએ, કોઈ જમવાની જગ્યા બતાવી છીએ, કોઈ વ્યક્તિ સાથે ઇન્ટરવ્યૂ કરીએ છીએ, કોઈ ફરવાના સ્થળો બતાવીએ છીએ, કોઈ ઐતિહાસિક જગ્યા અમે તમને બતાવીએ છીએ. તમામ જે વિડીયો છે અમારા એ તમને પ્યોર ઓરિજિનલ જે ગોલ્ડ હોય ને, ઓરિજિનલ સોનું, એવા અમારા બધા વિડીયો તમને જોવા મળશે દોસ્તો. હવે હમણાં જ અમે એક આખી રાજકોટની સિરીઝ ચલાવી, તમે બધાએ એ સિરીઝ જોઈ, તમે બધાએ ખૂબ સહકાર આપ્યો. બસ આવો ને આવો સપોર્ટ તમે અમને કરતા રહેજો. તો એમાં અમને ઘણા લોકોની કોમેન્ટ પણ મળી છે કે એકને એક કપડામાં તમે કેમ દેખાવ છો, તમે શું રોજ કપડાં બદલાવતા જ નથી, એવી લોકોની કોમેન્ટ અમારા ઉપર આવી છે દોસ્તો. તો આજે એના વિશે મારે તમારા બધા સાથે થોડી વાતચીત કરવી છે, થોડું તમને એના વિશે જણાવવું છે દોસ્તો. કારણ કે અમે જ્યારે શૂટિંગ કરવા નીકળીએ છીએ, તમારા બધા માટે જ્યારે અમે વિડીયો તૈયાર કરવા નીકળીએ છીએ, ત્યારે અમે વહેલી સવારના નીકળી ગયા હોઈએ છીએ અને સાંજો સાંજ સુધી અમે તમારા બધા માટે વિડીયો છે તે શૂટ કરતા હોઈએ છીએ દોસ્તો. આપણે રોજ daily service YouTube channel Morbi Star ઉપર એક વિડીયો અપલોડ કરીએ છીએ, એક દિવસનો પણ આપણે ખાંચો પાડતા નથી દોસ્તો. તમે અત્યાર સુધી જોયું હશે, આપણે બે નવેમ્બરથી ચેનલ ચાલુ કરી છે તો આજ દિવસ સુધીમાં એક પણ દિવસનો આપણો ખાંચો નથી પડ્યો દોસ્તો. તો તમે વિચારો કે રોજ ડેઇલી સર્વિસ વિડીયો શૂટિંગ કરવા જવું પોસિબલ નથી. એટલે અમે શું કરીએ છીએ કે એક કોઈ પણ સ્થળ પસંદ કરીએ છીએ, કોઈ પણ ગામ પસંદ કરીએ છીએ. દાખલા તરીકે Morbi શહેર પસંદ કર્યું છે તો Morbi શહેરમાં જેટલી જગ્યા બને તેટલી એક જ દિવસમાં અમે કવર કરવાની કોશિશ કરીએ છીએ. એટલે ચોખ્ખી જ વાત છે કે એક જ કપડાં પહેર્યા હોય આપણે. એમ રાજકોટ જ્યારે અમે ગયા હતા તો રાજકોટની અંદર અઢળક સ્થળો આવેલા છે દોસ્તો.
તો સવારથી સાંજ સુધી અમે બધું ફર્યા તો એક જ કપડાં પહેરેલા હતા અમારા. એટલે તમને આખો મહિનો રોજ એક વિડીયો અપલોડ કરીએ એટલે સ્વાભાવિક વાત છે કે ત્રીસ દિવસ અમારો જે આખો અઠ્યાવીસ દિવસનો સફર તમે અત્યારે જે આખો જોયો, અઠ્યાવીસ દિવસ યુટ્યુબ ઉપર તમે આખી રાજકોટની જે સિરીઝ જોઈ, એક જ કપડામાં તમને જોવા મળી હશે. પણ હવે આના ઉપરથી તમારા બધાની કોમેન્ટ આવી તો અમને પણ એક સરસ મજાનો સબક મળી ગયો છે. અમને પણ એક સરસ મજાનું તમે બધાએ જેને કહેવામાં આવે કે તમારું ખુદનું જે નિવેદન હતું એ તમે અમારા સુધી પહોંચાડ્યું, એમાંથી અમને જાણવા મળ્યું ને અમે એમાં સંશોધન કર્યું. તમે લોકોએ કોમેન્ટ કરી છે કે એકને એક કપડામાં કેમ દેખાવ છો, તો આજે અમને પણ હવે એવું રિયલાઇઝ થયું છે, અમને પણ એવું ફીલ થયું છે કે જ્યારે આપણે બારે કોઈ બારગામ, Morbi શહેરમાં તો બરોબર છે, પણ હવે બારગામ જ્યારે જ્યારે જાય આપણે ત્યારે ત્રણ ચાર શર્ટ સાથે લઈ જવા દોસ્તો, બરોબર છે ને વાત હસમુખભાઈ?
હા.
હા, ત્રણ ચાર શર્ટ લઈ જવા પડશે હવે, નહીંતર બધાને એમ થશે, કારણ કે બારગામ જાય એટલે સિરીઝ આપણી બહુ લાંબી ચાલે.
હા. ના, બરાબર.
કારણ કે બારગામ ગયા હોય આપણે એટલે ઘડીએ ઘડીએ આપણે ત્યાં જઈ નથી શકવાના. એટલે આપણે શું કરવાના છીએ કે કોઈ જગ્યાએ રાજકોટ હતું તો આપણે એક દિવસમાં પાછા આવતા રહ્યા, હમણાં કોઈ બીજા સિટીમાં જાય તો આપણે બે ચાર દિવસ રોકાવું પણ પડે. તો ત્રણ ચાર જોડી કપડાં હોય તો વારા ફરતી વારા તમને બે વિડીયોમાં આ કપડાં દેખાડીએ, બે વિડીયોમાં બીજા કપડાં પહેરેલા દેખાય, બે વિડીયોમાં બીજા દેખાય, એમ કરી કરીને અલગ અલગ કપડાં તમને જોવા મળે દોસ્તો. તો તમે બધાએ અમને જે સજેશન આપ્યું છે એ સજેશન અમે સ્વીકારીએ છીએ, આવકારીએ છીએ. અને હવે અમારી બાર Morbi શહેરમાં તો હું નથી કહેતો, Morbi શહેરમાં તો આપણે આઠ દસ જગ્યા ફરવી હોય, સવારથી સાંજ સુધીમાં ફરી લેતા હોઈએ છીએ, પણ બારગામ તો બહુ ઝાઝું થતું હોય છે દોસ્તો. એટલે ચોક્કસ અમે તમારી આ જે વાત છે એના ઉપર અમલ કરશું અને હવેથી તમને બારગામના જે વિડીયો જોવા મળશે એમાં હવે અલગ અલગ કપડાં છે એ અમારા જોવા મળી જશે, કારણ કે બારગામની સિરીઝ આપણી ઘણી લાંબી ચાલે દોસ્તો. અને હવે પછીની જે બારગામની સિરીઝ કરશું અમે એ તો મને એવું લાગે છે કે કદાચ કદાચ ને દોઢ મહિના સુધીની સિરીઝ થાય, એટલે અમારે ત્રણ ચાર દિવસ રોકાવાનું પણ થશે બારગામ જશું એટલે. પણ કાંઈ વાંધો નહીં, જે છે એ બધું તમારા માટે કરી છે. તમે એટલો પ્રેમ આપો છો, એટલો સહકાર આપો છો, તો તમારા માટે જેટલું કરીએ તેટલું ઓછું છે દોસ્તો. તો બસ ફરી ફરી મારી આપને એક રિક્વેસ્ટ, એક વિનંતી છે કે તમે જે તમારો સપોર્ટ આપો છો એને ડબલ કરી દો. હજી તમે અમારા વિડીયોને શેર ન કરતા હોય તો તમે તમારા દરેક ગ્રુપની અંદર અમારા વિડીયોને શેર કરો. અમારી ચેનલ Morbi Starને તમે સબસ્ક્રાઈબ કરો અને બીજા પાસે પણ સબસ્ક્રાઈબ કરાવો, અને વિડીયોને બને તેટલો તમે જાજો ને જાજો ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામમાં શેર કરો દોસ્તો, જેથી કરીને આપણી Morbi Starની જે યુટ્યુબ ફેમિલી છે એ દિવસે ને દિવસે મોટી થતી જાય ને એનો વ્યાપ છે એ ધીમે ધીમે કરીને Morbi શહેરથી બહાર, ગુજરાત રાજ્યથી બહાર, ધીમે ધીમે આખા ભારતભરમાં અને ધીરે ધીરે કરતાં આપણા જે જ્યાં ગુજરાતી વસે છે ત્યાં આખા વર્લ્ડની અંદર Morbi Starનો જે વ્યાપ છે એ વધતો જાય. દોસ્તો, તમારો આશીર્વાદ મળશે, તમારો પ્રેમ મળશે, તમારો તમારી લાગણી મળશે, તમારો સ્નેહ મળશે તો ચોક્કસ આપણે આ લક્ષ્ય સુધી પણ એક દિવસ પહોંચી જશું દોસ્તો. તો આજની વાત બસ આપણી એટલી. તમે લોકોએ જે સજેશન આપ્યું કપડાં બાબતનું એ બદલ હું તમારા બધાનો આભારી છું. અને તમે જેમ જાણો છો કે હું સો ટકા બ્લાઇન્ડ છું, અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા સિત્તેર ટકા અંધ છે પોતે, એને ત્રીસ ટકા જ માત્ર વિઝન છે દોસ્તો. અને અમે તમારા ઘર માંગી માંગીને શું માંગીએ છીએ? સપોર્ટ જ માંગીએ છીએ, તમારો સહકાર માંગીએ છીએ અને અમે તમારી પાસે હકથી માંગીએ છીએ અને તમે અમને આપો છો ને હજી વધુ આપતા રહેશો, આ અમને પૂરેપૂરી ખાતરી છે. તો કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ઐતિહાસિક સ્થળની મુલાકાત, કોઈ શોપની વિઝિટ અથવા તો કોઈ ફરવાલાયક સ્થળ સાથે ફરી પાછા આપના અમે સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.